રાજકોટથી તદ્દન નજીક આવેલા હડાળા ગામમાં છું ને અત્યારે આમ તો આરતીનો સમય થયો છે. પાછળ તમે સરસ મજાનું રામજી ભગવાનનું મંદિર જોવો છો. બહુ બધા નાના નાના બાળકો હતા કે જે મંદિરમાં આરતીનો લાભ લઈ રહ્યા હતા અને ઘણા બધા વડીલો પણ હતા કે જેઓ ઘણા બધા અનુભવી છે, તેઓ પણ આરતીનો લાભ લેતા હતા. અમે સરસ મજાના ભગવાનના દર્શન કર્યા, આરતીનો લાભ લીધો, ત્યારબાદ અમે ફરીથી ચર્ચા ચાલુ કરી. અહીંયા ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીએ ગામમાં કેવો ચૂંટણીનો માહોલ છે?
ચૂંટણીનો માહોલ સારો છે, ભાજપ તરફી વધારે વલણ છે.
શું કેવું દાદા, તમે તો કોંગ્રેસ ભાજપ બધાનું શાસન જોયું હશે ને?
મને બેને બોલતા ફાવશે જ નહીં.
પણ તમે કોંગ્રેસ જોઈ છે?
હા, કોંગ્રેસ તો જોઈ જોઈ ને.
ભાજપ?
ભાજપ તો પછી આવી ને, ભાજપથી પછી આવી.
તમને શું લાગે કોનું કામ સૌથી વધુ સારું?
ભાજપનું.
કેવી રીતે?
માણસને આશ્વાસન આપે, કોંગ્રેસ આશ્વાસન ના આપતી અને કોંગ્રેસે કાંઈ નવીન કામ કર્યું જ નથી અને ભાજપે માણસને પડખે લઈને માણસને સાથ આપ્યો.
દાદા શું કામ કરો?
દાદા ખેતી કામ કરે.
ખેતી કામ કરો છો? શું વાવ્યું છે આ વખતે?
હા, આ વખતે ધાણા હતા અને હતી ડુંગળી, મેથી. તો જેવો પાક ઉપર ભાવ મળે, બાકી ભાવ થોડાક ઓછા રહે.
એટલે તમને એવું લાગે છે?
એમાં ડુંગળીમાં તો હાવ મારી નાખે. મારે 18 18 વીઘાની ડુંગળી ફેલ ગઈ.
શું લાગે છે તમને આ વખતે ચૂંટણીમાં કયો પક્ષ?
અમારે તો જો પહેલેથી ભાજપમાં જ છે.
ડુંગળી 2.5 વીઘાની ફેલ ગઈ તો ભાજપને મત
હા,
શું કહો છો?
દેવો. ડુંગળી 2.5 વીઘાની ફેલ ગઈ તો ભાજપને મત દેવો એવો અમારે.
તમારું શું માનવું છે, કોને મત અપાય?
અમે અત્યારે હિન્દુત્વની સ્થાપના આપી છે, તે માટે અમે ભાજપ સાથે જઈશું. અમે જે હિન્દુની સ્થાપના કરી છે, હિન્દુત્વની લાવ્યા છે, તે માટે અમે ભાજપ સાથે અત્યારે કરી છે. જે રામ ભગવાન 500 વર્ષને વાઇટ જોતા હતા તે લોકો અત્યારે જે રામજી મંદિરને અને જીર્ણોદ્ધાર કર્યું છે તે માટે અમે ભાજપ સાથે જઈશું.
ચોક્કસથી. અત્યારે ગામમાં સરપંચની કામગીરી કેવી છે?
સરપંચની કામગીરી સારી છે, સારી કામગીરી છે.
ગામમાં કઈ કઈ સુવિધા છે?
ગામમાં જો પાણીની સુવિધા છે, પછી ઘરે ઘરે સંડાસ બાથરૂમ એ સરકારે કરાવી દીધા છે અને જળ સંચાલય કરવાના છે. ઘેરે ઘેરે નળ, કચરાની ગાડીઓ આવે છે.
શું
પટ્ટીઓ રોડની બે પટ્ટીઓ બાકી છે ને, એ કરી દે એટલે હાઈ ક્લાસ ભાજપ વાળા.
તમને શું લાગે આ વખતે ચૂંટણીમાં કેવો માહોલ, કોનો જાદુ ચાલશે? આપ, કોંગ્રેસ?
ભાજપ જ, બીજી વાત જ રહેવા દે, ભાજપ સિવાય કોઈ ન આવે.
ચૂંટણીમાં માહોલ મોદી સાહેબનો, ચૂંટણીમાં માહોલ મોદી સાહેબનો, બીજા કોઈનો નહીં.
તમે કોને જોઈને મતદાન કરશો, નરેન્દ્ર મોદીને જોઈને કે પછી સાંસદને જોઈને?
અમે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબને જોઈને, આઇકોન અમારા એ છે, તેને જોઈને મતદાન કરશું. એમ નીચે ગમે તે એનાથી કોઈ ફરક ન પડતો, પણ મોદી સાહેબ ઉપર છે એના 400 પારની.
પાર થવી જોઈએ. 400 પાર.
મોદી સાહેબ એટલે મોદી સાહેબ નો ગઢ.
તમારા ગામમાં કોઈ સુવિધાની જરૂરિયાત હોય એવું?
કોઈ જરૂરિયાત નહીં, જો લાગે રોડ બધે ઘીરે નળ.
તમે કોંગ્રેસનું શાસન જોયું છે?
જોયું જ હોય ને.
અમારા
તમને શું લાગે, કોનું શાસન સૌથી વધુ સારું છે?
હા, મોદીનું.
કેમ એવું લાગે છે?
એ લાગે ને કામ એવા કર્યા છે.
તો ખેડૂત તો બહુ બધું એમ કહેતા હોય કે મોદી સરકાર અમને વાવણી કરી એના પાકના ભાવ નથી આપતી.
એ તો કીધા કરે.
એવું તો હાલતો જ હોય, હવે વિરોધ તો હાલતો જ હોય. સારું છે, અમે તો કઈ છે ને ભગવાને ચારેય હાથ માથે મેલ્યા, મોદી અને ભગવાને.
જય જવાન ને જય કિસાન ના લારા ગાય હે ને એ બરોબર છે.
મોદી આવ્યા પછી મોડું
એ જવાનની ખબર લીધી અને ખેડૂત કિસાનની ખબર લે છે બે.
તમારા મીડિયાવાળાનું થોડુંક કહેવાનું છે.
બોલો ને.
મીડિયાવાળા ડુંગળીનો ભાવ વધે તો મીડિયાવાળા ઉપાડી લે કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. આમાં ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. અને જ્યારે બ્યુટી પાર્લરમાં જાય તે 2 કલાકના 5-5 હજાર રૂપિયા દઈને આવે ત્યારે બજેટ નથી ખોરવાતું. અને એ જ ગૃહિણી છે જે ડુંગળી લેવાવાળી છે એ જ બ્યુટી પાર્લરમાં જાય છે, એને બજેટ નથી ખોરવાતું.
એવું લાગે છે કે તમને સખત ત્રાસ લાગે છે બ્યુટી પાર્લરના ખર્ચાથી.
હા નહીં તો આ ડુંગળીના ભાવ વધે તો કેમ બજેટ ખોરવાઈ જાય? ખેડૂતે કેટલી મહા મહેનતે ડુંગળી ઉત્પન્ન કરી હોય અને એ પછી ઘેટા બકરાને ખવડાવવી પડે એમ.
બીજી તબલ કોઈ નથી. બ્યુટી પાર્લરમાં 5000 દિયા, બ્યુટી પાર્લરમાં 5000 તો આપી આવે જ છે, ન આપી આવતા હોય તો કયો?
હા.
તમે આપતા હોય એટલે આપતા હોય ને.
અમારે તો આપવો પડે, ન આપી તો શું કરે પછી?
નહીં, બેઠી બેઠી ખાય છે ને અહીંયા સિટીમાં ઈ ઓહાપો ઉપાડે કે ડુંગળી પ્યાસ મોંઘી, પ્યાસ મોંઘી એમ.
અમે ગામડા વાળા ન ઉપાડે.
ગામડા વાળા ખેડૂતની બાજુ થોડીક ઉપાડે, વાંધો એને તો ઉત્પત્તિ કરી
તમને શું લાગે, બધા ખેડૂતો એમ કહેતા હોય કે અમને ખેતરમાં અમે આટલી મહેનત કરી તોય અમને પાકના ભાવ નથી મળતા.
દાદાનો ફોટો હરખો લઈ ગયો, સમાચારમાં મોકલજો.
હા, એ ભાજપ આવે તો સારું. ભાજપ.
ભાજપ આવે તો સારું, પણ બધા એમ કે છે કે ભાજપ આવે છે પછી અમને ખેડૂતના ભાવ નથી મળતા પૂરતા.
હા હા, ભાવ નથી દેતા. પોર જીરાના 12,000 હતા, ઓણ 5,000 થઈ ગયા. એટલે ખેડૂતને તો મરો જ ને. ખેડૂત કેવી રીતે ઉત્પાદન કરી દો અમારું મન જાણે છે, સમજ્યા?
તો તમારે પોષણક્ષમ ભાવ જોઈશે કે પછી 2000ના હપ્તાથી સંતોષ છે?
કે હપ્તા ભલે ને બંધ થઈ જાય તો પોષણ ભાવ આપતા હોય તો 12,000 જીરાના થતા હોય તો 2,000માં અમારું કઈ ન વળે.
મહિને 2000માં શું વળે? એથી ભાવ વધારે દે ને એ સારું. કાયમીનું છે ને આ 2000 તો શું હવે 12 મહિના આવે પછી બંધ કરી દે.
હા, ઓલું 12,000 જીરા એ જીરું હે, ઓણ 4,000 થઈ ગયા.
હા,
લ્યો, 12,000 પોર ગયા ગઈ સાલ હતા, ઓણ 4,000 થઈ ગયા. કેવડા
8,000 નીકળી ગયા.
સરકાર એમ કે છે ખેડૂતને ગમે તેટલું આપીએ, ગમે તેટલા ભાવ વધારી દઈએ, ખેડૂતને સંતોષ નથી થતો. શું આ વાત સાચી છે?
સંતોષ ક્યાંથી? માથે દેણું આ ગડગડતું હોય એ કાપવું તો ખરું ને બેંકનું માલ. આ એક મોલ ફેલ જાય, એક મોલમાં સારું રહે, એટલે બધું હરભર આયલા રાખે ને અમારા રોટલા નીકળે, મોજ કરે ને રહી, બાકી કાંઈ ભેરું આવવાનું.
બાકી બ્યુટી પાર્લરમાં વ્યૂ જાય જાજુ ખેડૂનું. બ્યુટી પાર્લરમાં બહુ વ્યૂ જાય. વહુ છોકરા ક્યાં આવી છે? આ ડોહા મુવા છે બધા.
હવે જો આ હે.
શું કરવું બેન?
એટલે બધા વૃદ્ધો જ અહીંયા રહ્યો છો?
બસ કોઈ છે જ નહીં, વૃદ્ધો જ.
શું નામ છે તારું?
યુવરાજ.
યુવરાજ, સરકારી નિશાળમાં ભણસ કે પ્રાઇવેટમાં?
સરકારી.
અચ્છા, શિક્ષકો આવે છે?
હા.
કેટલામું ભણસ?
છઠ્ઠું.
કેટલા ટીચર આવે છે?
5.
એટલે ટીચર રોજ આવે છે કે પછી ક્યારેક ક્યારેક આવતા હોય?
રોજ.
તમે પહેલા પહોંચી જાઓ, ટીચર પહેલા પહોંચી ગયા હોય?
ટીચર.
એટલે સરકારી શાળાનું કામ આમ તો સારું હશે. આટલા બધા બાળકો છે અને કદાચ મોટા ભાગના મેં જ્યારે પૂછ્યું હતું ત્યારે એવું કહેતા હતા કે અમે સરકારી શાળામાં ભણીએ છીએ. આખું ગામ આમ તો ભાજપ તરફી રહ્યું છે અને ભાજપમાં ખાસ કરીને મોદીની ચાહના લોકોને ખૂબ જ છે. આખું ગામ વિકાસવાળું છે, વિકાસશીલ છે. ઘણા બધા બાળકો છે અમારી સાથે સાથે ફરી રહ્યા છે અને બીજા વડીલો છે, આપણે એમને પૂછીએ શું કે ગામનો વિકાસ?
વિકાસ તો બેન હવે આ બધું ઠીક, કાંઈ છે નહીં વિકાસ. રોડની માંગણી કરી છે, હજી કોઈ જવાબ દેતું નથી. આજ થાય કાલ થાય, કોઈ જવાબ જ દેતું નથી. શું ન્યા જાય? કાગદડીનો માર્ગ જુઓ, હડાળાનો માર્ગ જુઓ, પાણીની કાંઈ સમસ્યા નથી.
પાણીની અમારે સમસ્યા અત્યારે, પાણીની સમસ્યા પેલી છે. રોડને જિલ્લા પંચાયત મંજૂરી આપતા નથી. આ લોકો એમને રોડ રસ્તા તમે હલાવો ને કેવો માર્ગ છે એ પેલો પ્રશ્ન છે લ્યો. અને પાણીના બે પ્રશ્ન છે અમારી પાસે.
કેટલા દિવસે પાણી આવે છે?
પાણી આવે 4 દી આવે, 8 દી આવે, એનો કાંઈ નક્કી જ નથી.
8 દી પાણી નથી આવતું. ધીરે નળ તો આવવા જોઈએ ને, 80-80 વર્ષના ફરે છે તો.
કઈ સરકાર આવશે તો સુધારો આવશે એવું લાગે છે?
સરકાર તો ભાજપની જ આવવાની છે, તમે બેન ગમે એમ કહો તોય. એમાં સુધારો તો જી વાહે કામ કરે એને સુધારો કરવાનો છે. સરકાર તો ભાજપની જ આવવાની છે, એમાં બે મત નહીં.
બહુમતી એની છે. સરકાર કામ કરે બધી સરકાર સારી.
તમને શું લાગે ગામમાં કેવો વિકાસ થયો, કઈ કઈ સુવિધા છે?
સુવિધા બહુ સારી કરી હો સરકારે. સુવિધા સારી કરી સરકારે.
કોઈને પૂરું નથી થવાનું, સમજી ગયા?
એટલે
એ સુવિધા ગમે એટલી કરો પબ્લિકને થોડી જ થવાની છે. ગમે એટલી કરો તો ના જ કહેવાની છે. એ તો એ નિયમ છે બધાયનો, કારણ કે બધાની રહેણી કરણી કોઈ.
તમને શું લાગે છે, આ તમારી બાજુમાં બેસેલા ભાઈ છે એ કટાક્ષ કરે છે કે સાચું બોલે છે?
કટાશ નથી કરતા બેન, એ વાત કરે કે મોદી સરકારે વિકાસ બહુ જાજો કર્યો છે, એમાં ના નહીં, બરાબર. પણ અમારા જે ગામના પ્રશ્નો છે, અમારા ગામના પ્રશ્નો છે કે એમ કે સિટીની બાજુમાં અમારું ગામડું છે, બરાબર, આજુબાજુમાં મોટી મોટી સ્કૂલો છે, બરાબર.
પાણી નથી,
પણ અમારા 3 કિલોમીટરનો રોડ આજે 8મું વર્ષ બેસી ગયું, હજી પણ રોડનો કોઈ જાતનો, બરાબર, ઉપર ભલે અધિકારીઓ સાંભળતા હોય પણ હજી રોડનું કામ થયું નથી. અમને એમ છે કે ચૂંટણી પહેલાં રોડ થઈ જશે, પણ હજી અમને એવું કાંઈ લાગતું નથી. અને બીજું કે અમારે પાણીનો પ્રશ્ન મોટો છે, કેમ કે અમારે ગામની અંદર બહુ નોકરિયાત માણસો નથી, બરાબર.
પાણી નથી,
જે બધા જીવન જીવે છે એ ખેતી ઉપર જીવન જીવી રહ્યા છે. એટલે પહેલો પ્રશ્ન અમારો એ છે કે અમારે પાણીની પહેલાં, બરાબર, ખેડૂત બધા છે એટલે પાણીની અમને પૂરી વ્યવસ્થા કરી દઈએ અને અમારો રોડ થઈ જાય.
અમારે પાણી જોઈએ.
અને બીજું કે આ કોઈ પણ માણસને સામાન્ય વ્યક્તિ હોય, રોડ ઉપર જતા હોય, બરાબર, તો અનેક ગુના, બરાબર, સામાન્ય વ્યક્તિ હોય ખાલી મોટરસાઇકલના સમજી લ્યો તોય ટૂંકમાં હાવ સામાન્ય વ્યક્તિ હોય ને પોલીસવાળા કાંઈક ને કાંઈક બહાનું કાઢી રોકે, બરાબર, ખોટા ખોટા દંડ આપે. એટલે સરકારને વિનંતી છે કે આમાં થોડુંક ધ્યાન દે. અને મોદી સરકાર તો ફાઇનલ છે. મોદી જેવો અત્યાર સુધીનો વડાપ્રધાન મળ્યો નથી. વિદેશમાં જેમનો ડંકો વાગે છે. એટલે મોદી જેવી સરકાર કોઈ ચલાવી અગવાનું નથી અને ઓન મોદી તો ફાઇનલ જ છે.
પાણીનું કરી દો અને પાણીનું કરી દો, પાણીનો પ્રશ્ન પેલો આવ્યો.
અને પાણીનો પ્રશ્ન છે એ અમારે પેલો હલ કરવાનો અને રોડ રસ્તા.
બીજા હજુ અહીંયા બે ચાર લોકો છે, આપણે એમને પૂછીએ કે એમનો શું મત છે. તમને શું લાગે છે દાદા, ગામમાં કેવો વિકાસ થયો છે?
હોય ખરો, હવે કાંઈ ખબર નથી કાંઈ.
તમે આ ગામમાં નથી રહેતા?
રહી છી, પણ હું તો અભણ માણસ, હાથીનો માણસ, એટલે કાંઈ એમાં ખબર ન હોય. અમારે તો રોજ રસ્તા આયલા જાય, ગાડું હાઈકે જતા હોય તો.
મત આપવા જાવ છો? મત આપવા જાવ?
હા, મત તો આપતા હતા.
તમને શું લાગે, કઈ સરકાર વધુ સારી, કોંગ્રેસ કે ભાજપ?
હવે એ તો આ જુવાનિયાને ખબર હોય, ગઈઢાને ન ખબર હોય. જુવાનિયાને શું ગમતું હોય અત્યારે ખબર. માવતરે નથી ગમતા, માવતરથી તો બધું સરકાર કઈ સારી એને જોવાનું હોય ને. માવતર નથી ગમતા કે છોકરાઓને. દીકરા બહુ એમ કે તમે આવી ગયો, અમે રાજકોટ રહી. તો પછી હવે સરકાર કઈ સારી એમાં ક્યાં જવાબ દેવા જેવું રહ્યું હોય?
શું કામ કરો છો?
ખેતી જ.
બધા એમ કે છે કે પૂરતું પાણી નથી મળતું, તમારું શું માનવું છે?
શેમાં પાણી?
પાણી નથી આવતું.
પાણી તો પીવાનો તો પ્રોબ્લેમ છે જ ને ગામમાં. ખેતીવાડીમાં તો કપાસ એક થાય, બાકી વાં કાંઈ થતું નથી. જય શ્રી રામ.
તમે શું વાવ્યું છે આ વખતે?
કપા વાવ્યો તો
શું લાગે, કપાસના પૂરા ભાવ આવી જશે?
એ પડાવી છે ને પડ્યો. હાલો હજી બતાવો, હજી 15 ભરી કપ પડાવી છે પડ્યો છે. ભાવ દેતા નથી, પડાવી છે પડ્યો.
સરકાર એમ કે છે કે અમે ખેડૂતોને સહાય આપીએ છીએ, તમને શું લાગે?
શું સહાય આપે છે? હવે 15-15 લાખનું કહીને ગયો એ ગયો, પાછું વળીને જોયું નથી. એમાં શું સહાય આપે?
એમ કે છે કે અમે 2000 રૂપિયા આપીએ.
એમ કરીને મત લઈ અબજો રૂપિયાનો મત લઈ લીધો છે આખે આખા ભારતમાં. અને હાવ ખોટા તૂત જ કરવા. હવે એમાં કે ગઈઢા બોલે, ગઈઢા ન બોલે શું કરે? પેટે બરતે બોલવું પડે, કહેવાય નહીં, કીએ તો દેવું પડે, નકર બોલાય નહીં. આવા ખોટા તૂત જ કર્યા રાખે. આવા તૂત ન કરાય. જોવું જોઈએ, ગામ છે અહીંયા રસ્તા સારા હોવા જોઈએ, પાણીની કંઈક સુવિધા હોવી જોઈએ, મારી પ્રજા છે એવું જાણવું જોઈએ. એને તો ઓલા મશીનથી મત આવી જાય એટલે બધા જાઓ.
આટલો સારો રોડ તો છે અહીંયા.
આને શું કરવો છે અહીંયા? કશું જીપે ચાટવો છે? આમાં રોડે જતા હોય ને તો અહીં ગામથી બહાર નીકળેલ કોઈ મોટરસાઇકલ વાળો બે હાથતો નથી, એમ કે ટાયર ફાટી જાય.
તમે સરપંચને નથી કીધું? સરપંચને રજૂઆત કરી?
હવે સરપંચને કે સરપંચનું ન હાલતું હોય અત્યારે, હાલે જ કેનું? મોદીનું. બરાબર, મોદી દુનિયાનો રાજા, બાકી કાંઈ નહીં. મોદીનું વાહ વાહ થાય એટલે હું મજાનું, બાકી કોઈનું કાંઈ જોતું જ નથી. પ્રજા ન હોય તો કાંઈ નહીં કહીશ. મારે જ મશીનમાં મત નીકળે.
કોણ મશીન બંધ કરાવી દે એમ છે કોઈ? આમ કરો એટલે મતે એને જાય, આમ કરો એટલે જાય, ગમે ત્યાં બટન દબાવો એને જાય, બસ એને મોજ. અત્યારે કાનૂન કાનૂન કાનૂન, હવે કેને કાનૂન કહેવાય અમારે જેવાને શું ખબર હોય કેને કાનૂન કહેવાય. હવે આવું તો જોઈ જિંદગીમાં નથી જોયું. રાજાશાહી ગઈ, આટલી સરકાર ફરી, મોટા નેતા ફર્યા, તોય આવું નહોતું જોયું. આ દુનિયા આખીને ઘૂંઘરા કરી નાખ્યા, બંદૂકો ઠોકે ને ગોળીબાણ કરે ને આમ માથે ઓલા મેં વરહાવે ને ગેસની ગોળીઓ ઝીકે ને ધુવાણા ધુવાણા આખુંમાં કોઈને દેખાય નહીં એવું કેટલાને આંધળા કર્યા, કેટલાને માર્યા, કેટલાને હાથ પગ વેનાના કર્યા. હવે આમાં પ્રજા શું કરે?
તમને શું લાગે? તમે તો બધું જોયું, રાજાશાહી જોયું, કોંગ્રેસ જોયું, ભાજપ જોયું, કોણ સૌથી સારું?
પણ જોયું, પણ હવે સારું તો જે માણસ પ્રજાના હિતનો માણસ હોય ને એ સારો. ઊંચો કે નીચો, અમીર કે ગરીબ, પ્રજા હરખી જ હોવી જોઈએ. આ જો નાના નાના નાનાને બધા દીધા રાખવું, મોટા કે 5 એકર જમીન જેની પાસે હોય એને કાંઈ જડે નહીં, સરકારની સહાય કાંઈ નહીં. એટલે એ શું થઈ ગયું? એની પ્રજા નથી. તો ઓલા ગરીબ હોય કાયમી એને જ ખોતરીને ખાય છે, તો એને આપ્યા રાખો ને, ઘઉં આપો ને, તેલ આપો ને, ચોખા આપો ને, ખાંડ આપો ને, એને એ પ્રજા એ મત દે છે, આ નથી દેતા. તો આવા ભાગ શું કામ પડ્યા? કોંગ્રેસમાં આવા ભાગ નહોતા, તો શું કામ આવા ભાગ પડ્યા? તો ઓલા પ્રજાને આકરું લાગે કે ન લાગે? આ એમ હોય બધું.
તમને શું લાગે, કોણ આવવું જોઈએ, ભાજપ કે કોંગ્રેસ?
એ જુવાર ઉપર જાય. એ અમારે અહીં કંઈ એક જણાને કહેવાથી કાંઈ થઈ ન જાય, બરાબર?
તમને શું લાગે? તમને પૂછ્યું તમારા અનુભવ ઉપરથી.
આ સમયમાં કાંઈ કીધા જેવું નથી. ઓલા જે ખાખી વર્દી વાળા આવે ને વાડીએ કામ કરતું ત્યાંથી ઉપાડી જાય. હવે લાખો માણા બેઠા હોય એમાંથી ઉપાડી જાય, ધરાહાર નહીં ગયા ચાલીને ઓલા ધરાહાર ખોઈ જાય ધક્કો મારીને, અને ક્યાં લઈ ગયા એનો જ નેઠો નહીં, કે અપહરણ કરી ગયા કરી ગયા ને લઈને વયા જાય. હવે એનો ઉપાડો પછી એમાં બીજા શું કરી શકે? સરકાર ઓર્ડર કરે, આપણે હું ઓફિસે જાય તો એનો ભાઈ બેઠો હોય અહીંયા, અહીંયા કંઈ લખવા બખવા, હા બાપા લખાઈ ગયું, જાઓ તમે ઘીરે ઘીરે જ્યાં બાપા પૂગે છે ત્યાં બીજી ગાડી પૂગી ગઈ હોય, હાલો કે તમે બોલ્યા હતા ને, આ ઉપાડી ગયા. આ નડે હે બધી, કાંઈક ન્યાય હોવો જોઈએ. વર્દી પહેરીને તે દી એને સોગન ખાધા હતા કે પ્રજાનું રક્ષણ કરજો, અત્યારે ભક્ષણ હાલે.
ઘણા બધા રિવ્યુ આવ્યા, ઘણા બધા પોઝિટિવ રિવ્યુ છે, નેગેટિવ રિવ્યુ છે. ટૂંકમાં સમસ્યા તો છે, ઘણાય બોલે છે, ઘણાય નથી બોલતા, ઘણી છુપાઈ જાય છે તો ઘણી છપાઈ જાય છે, અને આ જ કડવી વાસ્તવિકતા છે. આવા જ અમે તમને દરેક છેવાડાના માનવી સુધી પહોંચાડવાના છીએ, એમની માહિતી તમારા સુધી પહોંચાડવાના છીએ BS9 માધ્યમ થકી. જોતા રહો BS9 TV news, anchor Chhaya સાથે. નમસ્કાર.